રામ રામ મિત્રો, કેમ છો મિત્રો? મજામાં જશો? આજે સવારથી જ વરસાદ જેવું વાતાવરણ લાગતું હતું અને આપણે તમને સવારમાં જ આપણે બતાવ્યું, આપણા પાથરા પડ્યા છે સાડત્રીસ નંબરના. અત્યારે આપણે આપણા મારા કાકા એટલે કે ધીરુભાઈ સાકરિયાના ખેતરમાં હઈ, એને ઓગણચાલીસ નંબર મગફળી નીકળી ગઈ છે અને બપોરે બાર વાગ્યા પછી થોડાક છાંટા આવતા અત્યારે મગફળી ઢાંકવાની જરૂર પડી છે. તમને હમણાં બતાવું કઈ રીતની મગફળી ઢાંકેલી છે. અને થોડાક છાંટા આવતા હવે થોડીક મુશ્કેલી વધી છે ખેતરમાં બધાને, કારણ કે મગફળીના ઢગલા હોય, કોઈને ઉપાડેલી પડી હોય, કોઈને થ્રેસર હાલતું હોય, કોઈને ઓપડેર હાલતું હોય. એટલે અત્યારે લગભગ ખેડૂતો બધા હેરાન છે અને એમાંય આ આગાહી લગભગ ચારથી પાંચ દિવસની છે. એટલે જેને મગફળી નીકળવાની બાકી હોય ને પાથરા પડ્યા હોય એના માટે તો બહુ હેરાનગતિ છે. તમને હમણાં બતાવું, જો આ મગફળી આપણે ઢાંકી દીધેલી છે અત્યારે અને નીકળી ગઈ છે એટલે વાંધો નથી. ઢગલો ઢકાઈ જાય એટલે બહુ પલળવાની બીક ના રહીએ. પણ જેને હજી પાથરા પડ્યા છે ને થ્રેસર હાલવાનું બાકી છે એ બધા લોકોને તો હજી નુકસાન એ છે કે પાછું પડ્યા પછી વરાપ ન નીકળે ત્યાં સુધી થ્રેસર હાલે નહીં. એટલે ખેડૂતોનું અત્યારે તો કામ વધ્યું એવું ગણી શકાય, કેમ કે એક તો ભાવ નથી, એની સામે પાછું અત્યારે મગફળીમાં આ મજૂરોની સંખ્યા વધારવી પડે ને મજૂરોની સંખ્યા વધતા તેમાં ખર્ચો વધી જાય, એટલે એ ખર્ચો વધતા અને સામે ભાવ ન મળતા ખેડૂતો અત્યારે બહુ હેરાન છે. એટલે થોડાક ભાવ સારા થઈ જાય એવી આશા રાખીએ. તમને બતાવું કઈ રીતનો ઢગલો ઢાકેલો છે. જો જો મિત્રો, આપણે તાલપત્રીથી અત્યારે ઢગલો ઢકાઈ ગયો છે. ઓગણચાલીસ નંબર મગફળીનો ઢગલો છે અને એને નીકળી ગઈ હતી એટલે વાંધો ન આવ્યો. ફરતી કો ઢાંકી દીધો અને છાંટા એવા માપે એવા આવ્યા છે, બહુ કાંઈ હજી નથી આવ્યો. પણ વરસાદ આવતા મુશ્કેલી તો વધે જ, એ તો તમે બધા જાણો જ છો મિત્રો. આવી હાલત છે ખેડૂતોની, તમે જોઈ શકો છો. ગમે ત્યારે વરસાદ આવી જાય અને ખેડૂતો હેરાન થતા હોય. એટલે ખેડૂતોને એમાં આ વર્ષે ભાવ નથી મળતા. વીઘે દસ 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 હજારની ગયા વર્ષ કરતાં ખાલી ભાવના હિસાબે નુકસાની છે. હવે તમે વિચારી કરી જુઓ હજી, ખાલી દસ હજાર રૂપિયા એક વીઘા દીઠ ભાવ ઓછા મળવાના હિસાબે નુકસાની આવે તો કેટલી હેરાનગતિ થાય. હવે દસ દસ વીઘા સરેરાશ જમીન ગણીએ એટલે એક લાખ રૂપિયાની નુકસાની એમ ભાવ ઓછા મળવાના હિસાબે એને. અને અને કમાવાની તો આખા વર્ષમાં જેને જે કમાણી હતી એ તો નીકળી ગઈ. એટલે ખેડૂતોની હાલત મિત્રો આવી છે. ઘણા કહેતા હોય ને પાક પાક તો આવે છે પણ સામે ભાવ નથી મળતા, ત્યાં ખેડૂતોને લાચારી છે. એટલે ખેડૂતોને સબસિડીને બધું આપવું પડે. ઘણા વિડીયોમાં બોલતા હોય કે આવો બધા પાક આવે તો ખેડૂતોને શું જરૂર છે અને ખેડૂતોને શા માટે જરૂર છે ને. મિત્રો આવું છે, ખેડૂતોને શા માટે જરૂર છે એ તમને બતાવું છું. કેમ કે દસ વીઘે દસ હજાર રૂપિયાની નુકસાની માત્ર ભાવ ઓછા મળવાના હિસાબે મળી રહે, એટલે ખેડૂતોની હાલત બહુ કફોડી છે મિત્રો. અને જો આજે વરસાદ આવતા મગફળી ઢકાઈ ગઈ છે. હવે જો વાતાવરણ ખુલ્લું થાય તો આગળની કામગીરી થાય, ત્યાં સુધી તો આગળની કામગીરી નહીં થાય. ચાલો મિત્રો, મળશું હવે આગલા વિડીયોમાં, ત્યાં સુધી રામ રામ, આવજો.